રામ રામ સીતારામ બધાની. ને અટાણે હવા પૂણા પાંચ થયા ને અટાણે જીરામાં ભૂમરો મારવા આવ્યા. આ રહ્યો જીરું, ભૂમરો મારવા આવ્યા. ને હાલો ઓલી બાજુ જઈએ, ઓલી બાજુ જઈએ, જીરું જોઈએ કેવું છે જીરું, કીજો કોમેન્ટ કરજો જીરું કેવું છે જો. ને અટાણે દવાનું રાઉન્ડ હાલે, જો દવાની સાથે અટાણે દવાનું હાલે. ને અજમા ભેગા છે મારે, જો દવા છાંટવાના હાલે. ને દસ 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 દીમાં ઉપડે જાય, દસ દીમાં જીરું પાકી જાય ને ઉપાડવાનું ચાલુ થઈ જાય. ને ભેગા અજમા હે, જો અજમા દેખાતા છે તમે, જીરું અજમા હે. એમાં પાણી કાઢવાનું છે, ઉપાડે ને પછી પાણી કાઢવું જોઈએ એમાં જીરા ભેગું જીરું ઉપાડે કાઢ્યું પાણી નાખણે છે. ને બાજરો હે, દોઢ વીઘા, દોઢ દોઢ વીઘાનો બાજરો હે. ને બે વીઘાની શાયર એમાં એ શાયર હે, એમાં પાણી પીવાય. તે આ રહ્યો અજમા, જુઓ કેવો અજમા, એમ અજમા ભેગા થઈ નાખે ને. ને કેવો અજમા ને જીરું કેવું છે કોમેન્ટમાં કીજો, કોમેન્ટમાં કીજો. ને વિડીયો સારો લાગે તો લાઈક સબસ્ક્રાઈબ જરૂર કરી દેના. આગળ આગળ જઈએ હાલો. એવું ને આ રહ્યો બાજરો, જો અટાણે નેત છે, પણ નેત ખૂબ છે, નેત છે બાજરામાં, ને દવાનું છે. ને એમાં દવા તો મારી દીધી, એવું પેલું થઈ જાય. બાજરો કેવો છે, કેવો લાગે એ કીજો, મેં કોમેન્ટમાં કીજો. એમ જીરા બે ભેગું કીજો કોમેન્ટમાં. અને આ કારણે જો આ બાજ આ શાયર છે, આ વાટેલી કરવી. જો બાજરો આ કારણે બાજરામાં પાણી એક કાંઠે લીધું, એક કાઢવાનું છે પાણી. હમણાં કાઢ્યું, બાજરા ભેગું કાઢવાનું છે પાણી. એ હમણાં લગ્ન પસંદ બહુ હતા ને, એમાં પાણી ન કાઢ્યું, હમણાં એ કાઢવાનું છે. ને અટાણે બૂમરો મારવા જા, મોટા બરાબર બરાબર મોટા પાસે રાખ્યું ખેતર ભાગ્યું, એમાં જીરું છે એવું છે, જોજો જો દેખાણા તમે. આ આવે મોટાનું, આ જોવો જીરું, આ જીરું હે.
સો વીઘાનું હોય જીરું ને અમારે સાડા ચાર માથે હે જીરું ને અજમા હે, એને હારા હે જીરા, હારા હે જીરા, વાંધો નથી. હવે એની પાંચ જો પાંચ સાત દીમાં એની ઉપડે જાય, દસ દી અમારે લખીએ જીરાના પર કે ના જ્યાં જીરું હે. જો અજમાન બે ભેગા જ છે.
જીરું બહુ સારું છે ભાઈ. આ જીરામાં
તમારે કેટલા વીઘાનું છે વરદભાઈ?
મારે પાંત્રીસ વીઘાનું છે.
હે,
હમ
હા.
તો તો આ બહુ સારું કહેવાય.
પણ હમ
હમ
કેટલો ઉતારો કરીએ?
ઉતારો લગભગ સાત આઠ મણનો પાકો છે.
હા,
આહો.
સારું જીરું બહુ સારું છે ભાઈ, બહુ સરસ છે.
હા.
આ જીરું સારું છે.
દસ મણ ઉતરશે.
એમ દસ મણ.
હા હા, દસ.
હમ દાણો આમાં સારો છે,
હમ
દાણો સારો.
છે.
બહુ દાણો સારો છે. અજમાનું શું તમારે આ બધું
અજમા કેટલા મહિને પાકે?
સાડા ચાર મહિને પાકે હો,
હે, હા, તો તો સારું.
સાડા ચાર મહિને. હમ
તો તો આમાં કાંઈ કરવાનું કામ, એક પાણી કાઢવાનું ને.
પાણી કાઢીને આમાં કંઈક બીજું બાજરો કે છાંટી જાવ તો એ માટે સારું.
હા,
હમ બાજરો.
હા,
હા.
એ ઉતરે કોણ?
હમ ને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક શેર કરે બેલ જરૂર કરી દેના ને કોમેન્ટ કરજો જીરું બે કેવા છે, આમાં કેવું છે બધું. ને નેક્સ્ટ નેક્સ્ટ વિડીયો આમાં મળીએ આપણે. બાય.